ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની અટક કરી પોલીસે કોર્ટમાં રજૂ કરીને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાની ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયા બાદ પોલીસે તેમની ધરપકડ બતાવી હતી. ત્યારે રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચ કચેરી ખાતે લાવાયા હતા. ત્યારબાદ આજે રાજપીપળાથી ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યાં પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આખરે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાને સિનિયર સિવિલ જજના મેજિસ્ટ્રેટની ચીફ કોર્ટમાં રજૂ કરાયા હતા. ડેડિયાપાડા ખાતે કોર્ટમાં રજૂ કરાતા ચેતર વસાવાના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. ચેતર વસાવાના પક્ષ તરફથી ધારાશાસ્ત્રી ગોપાલ ઇટાલિયા હાજર રહ્યા હતા, જ્યારે સરકારી વકીલ મુકેશ ચૌહાણે દલીલ કરી હતી. આજે કોર્ટ બહાર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ધારાસભ્ય ચેતર વસાવા સહિત પાંચ આરોપીઓના ડેડિયાપાડા કોર્ટમાં સુનાવણી દરમિયાન કોર્ટે ચેતર વસાવા સહિત સોમવાર તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના તારીખના બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. જોકે તમામ માટે ડેડિયાપાડા પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ધારાસભ્યને કોઈ પણ તકલીફ ન પડે તેવા સૂચન સાથે નામદાર કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હતા. કોર્ટમાં આપના રાષ્ટ્રીય મહામંત્રી અને ગોપાલ ઇટાલિયા ચેતર વસાવાની તરફેણમાં વકીલ તરીકે દલીલ કરી હતી, તો સામે સરકારી વકીલ તરીકે મુકેશ ચૌહાણે દલીલ કરી હતી. સરકારી વકીલ મુકેશ ચૌહાણે જણાવ્યું કે આજે ધારાસભ્ય ચેતર વસાવા સહિત બીજા પાંચ આરોપીઓને ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જેમાં ધારાસભ્ય સરકારી અધિકારીને પોતાના ઘરે બોલાવી ધાક ધમકી આપી તેમની હાજરીમાં હથિયાર મંગાવી ફાયરિંગ કરીને મુખ્ય દલીલ કરી હતી, જેમાં ફાયરિંગ કરેલ હથિયાર કબજે કરવાનું હોય તે બાબતે દલીલ કરી હતી. બીજું સાઠ હજાર રૂપિયા જે મેળવ્યા હતા તેમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર કરવાના બાકી હોય તે બાબતે દલીલ કરી હતી. ઉપરાંત આ ગુનો નોંધાયો તો એક મહિનાને બાર દિવસ થયા હોય ધારાસભ્ય હાજર થતા હોય તે બાબતે આટલા દિવસ ધારાસભ્ય ક્યાં હતા તે મુદ્દાને ધ્યાનમાં લઈને તપાસ શરૂ કરવા માટે ધારાસભ્ય ચેતર વસાવાને કોર્ટમાં સુનાવણીમાં અઢાર તારીખ સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. આ મામલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી અને ધારાસભ્યના વકીલ એવા ગોપાલ ઇટાલિયાએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું. તો બીજી તરફ સરકાર તરફથી નિમાયેલા વકીલ મુકેશભાઈ ચૌહાણે ધારાસભ્યના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે તે બાબતે જણાવ્યું હતું.
ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના ખૂબ ક્રાંતિકારી યુવાન છે અને ડેડિયાપાડાની જનતાએ એમને એક લાખ કરતાં પણ વધુ મત સાથે ચૂંટીને મોકલ્યા છે વિધાનસભામાં. જ્યારથી તેઓ ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના અનેક પ્રશ્નો બાબતે પૂરી તાકાતથી, પૂરી આક્રમકતાથી લડાઈ ચલાવી રહ્યા છે અને જે રીતે ચૈતરભાઈ આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે એ જોતા એમની સામે ખોટી રીતની કાર્યવાહી કરી, ખોટા કેસો કરી એમને ફસાવી દઈ એમને જેલમાં પૂરવાનો એક ષડયંત્રના ભાગરૂપે ખોટી એફઆઈઆર એમના ઉપર કરવામાં આવી હતી. આ એફઆઈઆરના કામે ગઈકાલે ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા હતા. પોલીસે આજે ચૈતરભાઈને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી. આ પોલીસના રિમાન્ડની માંગણીની સામે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી વકીલ તરીકે અમોએ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર ડેડિયાપાડા કોર્ટે અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
અચ્છા, પોલીસે અંદર એવું લખ્યું છે ચૈતરભાઈ ઢોંગી કરી રહ્યા છે, ઢોંગ કરી રહ્યા છે, ઢોંગી છે ધારાસભ્ય એમ.
પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઇશારાઓ કે રાજકીય આકાઓ હશે. એમ રાજકીય આકાઓના ઇશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે.
ફાયરિંગ બાબતે પણ કીધું છે કે હથિયાર કબજે કરવા અને કપડાની બાબતની વાત.
ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની. ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે, જે બાબતની પણ કોર્ટે નોંધ લીધી છે.
ડેડીયાપાડા પોલીસ સ્ટેશનના એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર બાર એકોતેર ઓબ્લિક ત્રેવીસ, ઇપિકોની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, છ્યાસી, એકસો નેવ્યાસી, ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેપન, ત્રણસો છ્યાસી, બસો ચોરાણું બી, પાંચસો છ બે ચોત્રીસ તો આર્મ્સ એક્ટની કલમ પચીસ એ મુજબનો ગુનો તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આરોપીઓ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા, શકુંતલાબેન ચૈતરભાઈ વસાવા, મરિયમબેન ઝવેરભાઈ વસાવા અને શકુંતલાબેન બલિરામ તથા અન્ય સામે સાહેબ ગુનો નોંધાયેલો. એ ગુનાના કામે આજરોજ આરોપી પાંચ ચૈતરભાઈ દામજીભાઈ વસાવા જે અહીંના ધારાસભ્યશ્રી છે, બીજા અન્ય પાંચ આરોપીને નામદાર કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. એ દરમિયાન પોલીસે ચૌદ દિવસના આરોપીઓ વિરુદ્ધ રિમાન્ડ માટેની અરજી કરી હતી. એ દરમિયાન રિમાન્ડના જે મુદ્દા હતા એમાં એક તો આરોપી નંબર એક ચૈતરભાઈ દામજીભાઈ વસાવાના અહીંના બંધારણીય હોદ્દો ધરાવતા હોય, ધારાસભ્યશ્રી હોય અને એમને સરકારી અધિકારીને, વન વિભાગના અધિકારીને પોતાના ઘરે બોલાવી ધાક ધમકી આપી અને એમની હાજરીમાં હથિયાર મગાવી અને ફાયરિંગ કર્યાનું મુખ્ય દલીલ હતો. એટલે એ જે ફાયરિંગ થયેલું એ હથિયાર જે છે એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ લેલી. બીજું જે સાઠ હજાર રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે ત્રીસ હજાર રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું આ ગુનો નોંધાણ્યા એના એક મહિનો ને બાર દિવસ થયા હોય અને આરોપ કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના પોલીસ અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન ત્રણના એટલે અઢાર બાર બે હજાર ત્રેવીસ બપોર બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
સાહેબ, ત્રણ દિવસના રિમાન્ડ.
આરોપનામામાં ઢોંગી બોલા, આરોપનામામાં ઢોંગીની વાત કરી છે.
આ જે આરોપી આરોપનામું જે છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ધારાસભ્ય માટે ઢોંગી છે એ રીતનું જે,
પોલીસે આરોપ પોલીસે જે લખ્યું છે એમાં ઢોંગી શબ્દ વાપર્યો છે ધારાસભ્ય માટે.
ઢોંગી ફોટો.
એ બાબતે શું દલીલ થઈ?
ધારાસભ્ય એ બંધારણીય એમનો હોદ્દો છે. જ્યારે નામદાર કોર્ટની અંદર કોઈ આવતા હોય છે ત્યારે કોઈ એ હોદ્દો ધારણ કરીને આવતા નથી, બધા એ સમાન તરીકે આવતા હોય છે. કે આરોપી તરીકે જ્યારે આવે ત્યારે સમાન જ હોય છે. એટલે એ શબ્દ બાબતે પણ નામદાર કોર્ટે કોઈ પૃથ્થકરણ કે એવું કઈ એનો કોઈ જવાબ આપ્યો નથી.
સાહેબ, ધારાસભ્ય ધારાસભ્યના જે વકીલ છે એમણે પોલીસની જે ફરિયાદ છે એને જ ખોટી ગણાવી છે, એ બાબતે તમે કેવું કરશો?
જ્યારે મારી એની સામે કાઉન્ટર બી હતું કે ખોટી ફરિયાદ હતી તો એક મહિનો અને બાર દિવસ આવા બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિએ બહાર ન રહે, એટલે જે ગુનો બન્યો છે એ બનેલા હોવાનું પ્રસ્તર.